દુનિયાભરમાં અજગરની ઘણી અલગ અલગ પ્રજાતિઓ છે. આ એક એવું જીવ છે જે જંગલી જાનવરોને આસાનીથી ગળી જાય, પરંતુ આટલો મોટો શિકાર પચાવે છે કેવી રીતે? એવું તો શું છે એના શરીરમાં, તેના વિશે અમે તમને જણાવીએ, કારણ કે ખતરનાક જીવમાંથી એક નામ અજગરનું પણ છે. સૌથી પહેલાં તો જણાવી દઈએ કે અજગર તેનાથી છ ગણા મોટા જાનવરને ગળી જવાની ક્ષમતા રાખે છે. અજગરના જડબાનો આકાર જ એવો હોય છે તો એકદમ આસાનીથી મોઢું ખોલીને પોતાનો શિકાર ગળી જાય. તમે ઘણી વખત ફોટો અથવા વિડીયોમાં જોયું હશે કે જ્યારે અજગર કોઈ શિકારને ગળી જાય છે ત્યારે તેનું પેટ ફૂલાયેલું દેખાય અને કેટલાક કલાકો બાદ એ શિકાર પચી જાય છે, જેના પાછળનું કારણ પણ જબરદસ્ત છે. હકીકતમાં અજગરના પેટમાં એટલું તેજ એસિડ હોય છે કે એમાં હાડકાઓ પણ પચી જાય. એના જ કારણે અજગર જ્યારે પણ કોઈ જાનવરને ગળી જાય છે તો થોડા જ કલાકોમાં એ જાનવર પચાવી શકે. તેની સામે અજગરના શરીરમાં જ્યારે મોટું ભોજન થાય છે તો તેને પચાવવામાં એક કે બે અઠવાડિયાનો સમય પણ લાગી શકે છે. ત્યારબાદ આંતરડા અને પાચનતંત્રનો ભાગ સામાન્ય થઈ જાય છે. મહત્વની વાત એ પણ જણાવી દઈએ કે અજગરમાં આંતરડાના પુનર્જન્મની પણ ક્ષમતા હોય છે, જેના કારણે તે મોટામાં મોટો શિકાર કરે છે અને તેને પચાવી જાણે છે.